ઓલી બાજુ વ્હાઈટમાં બેઠું છે. અહીંયા એક ઈંડું તોડી નાખ્યું છે કોકે. તો ફેમિલી, કામ ધંધા મિત્રો ખૂબ મજામાં છો અને મજા મિત્રોનું સ્વાગત છે ફરી રેકોર્ડ બધાનો નવો વિડીયો સાથે. તો આજે આપણે ચલાતા મહુવા, તો કાયમ જાય છે, આજ પણ વીઆસી ચારમાં ઠેઠ આવ્યો છું. તો થોડીક વાર લાગી છે, ચાર આવ્યો છું, પણ ચાર થોડોક લેટ થઈ ગયું છે આજે પણ. તો ચારમાં મિત્રો મારે ગામમાં જવાનું છે હમણાં. અને કબૂતર તો હંધાય બેઠી બેઠા છે, બાકી હંધાય તો જંગલી છે ને વધી જશે. બાકી અહીંયા બુલબુલના ઈંડા છે કે નહીં, બે થઈ જશે જો આજ. કાલે તો એક જ આપણે અહીંથી ખાઈ જાય ને આવડા ગટીભાઈ છે ને આપણે ઈંડા ખાઈ જાય, પાળી જાય ને તો બિલ્લાભાઈ. તો મિત્રો અત્યારે પડી જશે હા ને આપણે ગામમાં જેલા હતા તો ગયા છીએ. અને કબૂતર હંધાય અત્યારે જો ઉપર બેઠા છે. તો અત્યારે આપણે થોડા ઘણા કબૂતર છે ને આપણે સેટલ કરવાના છે આવડા સેટઅપમાં, આમાં તમને ખબર છે. બાકી અહીંયા પીડા છે ડુંડા જો બાજરાના આવડા પગ હેઠે હમણાં આવ્યું ને તે દાણા નીકળે, મને એવું લાગ્યું. જો કેટલા દાણા નીકળે છે જો. તો મિત્રો આપણે અત્યારે આવી જશે સેટઅપ ઉપર. તો આજે આપણે દિવસે કાંઈ વિડીયો શૂટ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલે અત્યારે આપણે થોડો ઘણો શૂટ કરી. બાકી થોડાક આપણે શોર્ટ ઉતારેલા છે પહેલાંના, એ પણ તમને બતાવી આજમાં. તો અત્યારે શૂટ થાય એટલું કરશું, બાકી આપણે પહેલાંના જે શોર્ટ થોડાક છે ઉતારેલા એ તમને બતાવી. તો આજમાં કબૂતર જો અત્યારમાં બેઠા છે અહીંયા, જો આમાં બેઠો છે. તો આને પણ આપણે સેટઅપ કરીશું, સેટલ આને પણ સેટલ કરવાનું છે. અને આ બંને તો છે જ. તો ઉપર પણ ઘણા બધા બેઠા છે. જો આમાં ઈંડા છે એટલે એમ તો અંદર બેઠું છે મને લાગે. જો અંદર બેઠું છે, બહાર બેઠા છે ભૂપતભાઈ. જો અહીંયા છે આ કાબરું બ્લેક, તો અહીંયા ચોટીગર. હા, બાકી તો ઉપર બેઠા છે બીજા હતા. બાકી આ ચોટીગર જો બે આને છે ને આપણે હા પકડી ગયા, થોડું ઘણું કેવરાવે, બાકી પકડાઈ દે.
તો મિત્રો આજ તો ચહેરો તમને થોડોક અલગ અલગ લાગતો છે, કેમ કે આપણે વાળના બાળના થોડુંક સેટિંગ કરાવ્યું છે. અને બાકી આ તો ડરે કેટલું. મિત્રો અત્યારે આપણે સેટઅપની વાત કરીએ તો આવડો સેટઅપ છે. આપણે ઉપર જે પગી શકતા એમ નથી, પગી શકે એમ છે નહીં. એક જે ડબલું છે આપણે ઓછું પડે છે, એટલે આવશે પછી આપણે ચડશું ઉપર. તો જે આવે એમ છે એ મારું ઉપર જલા ગામમાં પછી લઈને આવે ત્યારે આપણે ચડીએ છીએ ઉપર. તો અત્યારે મેક્સિમમ એટલે સુધી ચડીએ જ છીએ, એટલો હાથ ઉપર કરીએ તો એટલે સુધી જો. તો મિત્રો અત્યારે આપણે પગીએ કેમ છે નહીં, તો ઘડીક વાર પાછા આપણે ચડીએ. તો અત્યારમાં તો આ બાજુ બેઠા છે, બાકી આ બાજુ હજી ખાલી છે. જો આમાં હજી ખાલી છે, આમાં બેઠા છે આ બાજુ, બાકી ઉપર બેઠા છે એક બે. તો અત્યારે આપણે ઉતરી જઈએ તો ઘડીક રહીને પાછા આપણે આવીએ, કારણ કે આપણે ચડી નહીં શકતા ઓલા સેટઅપ ઉપર તો કાંઈ પગા નહીં. તો જે ઓલું ડબલું છે એ આપણે લાવશે પછી આપણે ઉપર ચડીશું. તો મિત્રો આપણે તો કેન આવી ગઈ છે, તો થોડાક આપણે ઉપર ચડી. હા, જો એટલી આપણે મેક્સિમમ ઊંચાઈ થાય. તો આમાં ઝાઝા કબૂતર તો એક વીએ જાય કેમ એટલે ફૂલ સેફ્ટીમાં બેઠા લાગે. આવડું એક તો કેમ બેઠો છે હાવ લપાઈને. બાકી જો આવડો, બાકી આમાં જંગલી બેઠો છે. હાલ એક ઈંડું ફોડી નાખ્યું છે કોકે, તો એક ઈંડું ફૂટી ગયેલું પડ્યું છે. અંદર એક જ ડરે છે ચાલુ. એક અહીંયા બેઠું છે, જીરું ચોટીગરમાં છે. એક અહીંયા બેઠું છે, તો આમાં એક બેઠું છે. આમાં ઈંડા છે, જો બે છે મને લાગે છે. કાલ પરમ દિવસે એક હતું, તો આજમાં તો બે ઈંડા છે એમાં. બાકી આમાં કબૂતર છે આવડે. અને બાકી હવે આપણે આમાં બીજે કંઈ છે નહીં. અમે બે બેઠા છે વ્હાઈટ, તો એને આપણે હમણાં ઓલા સેટઅપમાં ફેરવવાના છે. અને ઓલા સેટઅપમાં પણ એક જંગલીના ઈંડા છે. ઓલી બાજુ જંગલી બેઠા છે પણ ઉડ્યા નહીં આજ. ઓલી બાજુ આમાં પણ એક બેઠો છે જો. તો આને આપણે ઉપર મૂકવું જોઈએ, નકર આને છે ને બીજલી અટેક કરશે તો વાંધો આવશે આના પાસે. નકર તો કાંઈ પ્રોબ્લેમ છે નહીં આપણે આમાં. બિલ્લી અટેક કરે તો વાંધો આવે.
તો મિત્રો આમાં છે ભૂપતભાઈ, જો પ્યારા પ્યારા એકદમ બેઠા છે. બહાર બાજુ બેઠા છે, અંદર નહીં બેઠા, બહાર જો કાંઠે બેઠો છે હાવ. અને આ એમ જેવું જ છે સેમ એમ જેવું જ ના, પણ થોડો ઘણો ફેર છે. અને જેવું એક બીજું પણ છે, એ લગભગ આ બાજુ બેઠું છે, તમને બતાડું હમણાં. તો આ બાજુ કદાચ હોય તો તમને બતાવે. બાકી ચોટી જરાક બેઠું છે, જો બેઠું છે ને પેલી બાજુ વ્હાઈટમાં બેઠું છે. બાકી આ હે મજા. તો મિત્રો આપણે અત્યારે નીચે ઉતરી જાય, પછી પાછા આપણે આવડા કબૂતર છે એ ફેરવવાનું છે ઓલા સેટઅપમાં, એ પાછા આવશે. અત્યારે ઘડીક વાર માટે બેસવા દઈએ, પછી પાછા ફેરવી નાખશું. તો અત્યારે તો એક બે બેઠા છે, ઈવડે લીધા છે ઓલા સેટઅપમાં આપણે ઓલામાં. તો ઈવડે આવડા બે લીધા છે, એક આમાંથી લીધો, ઈંડા ભલે તો ત્યાંનું લઈ લેવાનું છે, કેમ કે રિસ્ક ન લેવાય આપણે. ઈવડું એક લેવાનું છે, બાકી આને એને ઉપર આપણે એવું લાગે તો મૂકી દેવું. બાકી આમાં છે જંગલી એક. તો હાલો અત્યારમાં નીચે ઉતરી જાય, પછી પાછા આવીશું. તો ત્યાં સુધી ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક કરી નાખજો. ચાલો પછી આપણે પાછા આવીએ. તો મિત્રો આપણે પાછા અત્યારમાં એકવાર કબૂતરને ડિસ્ટર્બ કરવા માટે પહોંચી ગયા છીએ. તો અંદર એમ વિચાર હશે કે હું અંદર કરે છે એમ કાંઈ સમજમાં નથી આવતું એનીથી. તો આપણે મિત્રો અત્યારે આપણે આવ્યા છીએ કબૂતર એક બે થોડાક ફેરવાના છે, બે ત્રણ વીડા ફેરવીને જ છીએ. તો આમાંથી બે લીધવાના છે આવડા અને એક આમાંથી અંદરથી લીધવાનું છે. હા બાબા તો આ આવી જાવ હમણાં જ તે વ્યો જાવ, ટેન્શન ના કરતા બહુ. હા મારશે કેમ લાગે અત્યારમાં કઈ ફટાફટી બોલાવાની. તો મિત્રો આપણે આમાંથી એક ઝટદીને કબૂતર કાઢી લઈ અને બે આમાંથી લઈ જવાના છે. તો આવડો ભલે ઈંડા પર બેઠો છે, આને લઈ લઈએ આપણે. ઈંડા પર બેઠો છે ને આ કબૂતરને આપણે પકડી તો બોલવા મળે આવડો તો. બડે અજીબ કિસ્મ કા પ્રાણી હે Kabutar. तो देखिए एक कबूतर हमने ले लिया है और दो थे इसमें। તો આને આપણે ધીમે ધીમે પકડીએ, નકર પાછા આને બીક લાગી જાય. હાથ કોક તને સલાહ બારી નડે છે. હા હા પકડાનું છે તો પકડાઈ ગયું છે, પણ આ બારી સાલી નડે છે ને એટલે બહુ લેગ આવતું નહીં. હા જો બારી નડે છે.
ત્રીજું પકડા કે પકડવું છે
तो होता है किसे
બદલાઈ નાખો ને આવડા.
किराणो बदले હોય કેમ કેમ હશે?
આમાં એક બેઠું છે, એક આમાં બેઠું છે.
એક લીધો, બીજું ભલે બેઠો.
તો આને આપણે ઘડીક આમાં મૂકી દઈએ.
બીજું
તો આવડો ઉડે નહીં તો સારું, આ સાલું ઉડી જાય હમણાં.
પકડ તો ભલે બેઠો, નહીં ભલે પકડ. પૂછી નહીં બે.
તો મિત્રો રહેવા દઈએ આપણે એને, આ ઉડી જાય, એકવાર ઉડી ગયું રાતે એટલે આને રિસ્ક ન લેવાય.
એ હોય.
તો આને પાછું આપણે પકડી લઈએ. તો હાલો આને આપણે ઓલામાં શિફ્ટ કરવાના છે હવે સામે. તો મિત્રો આમાં તો બે કબૂતર બેઠા છે અત્યારે, અને આમાં આપણે એક નાખી છે, આમાં એક જંગલી બેઠું છે, શાયદ બેઠું છે. જો જંગલી આને કહેવાય જંગલી. જો અત્યારે બેઠું છે રાત્રે પણ જો. અને આમાં આપણે બે મૂક્યા છે, બેઠા છે ને એકદમ મસ્ત જો બધા. તો હવે આપણે નીચે ઉયા જઈએ. તો મિત્રો આપણે ફાઇનલી બધા કબૂતરને સેટલ કરી દીધા, બધા તો નહીં પણ થોડા ઘણા કર્યા છે જે કરવાના હતા એ, બાકી થોડા ઘણા હંધાઈ બેઠા છે આમાં. તો આપણે બે ત્રણ જે સેટલ કરવાના હતા એને સેટલ કર્યા છે, બાકી હંધાઈ બેઠા છે. તો આજનો વિડીયો તો આપણે અત્યારે આજમાં બે ઉતાર્યો છે એટલે રિઝલ્ટ એક આવ્યું નહીં હોય, પણ અત્યારમાં આપણે ઉતારવો પડ્યો કારણ કે એટલો બધો આપણે ટાઈમ નહોતો. આજે સાંજે ઠેઠ આવ્યા, મહુવાથી આવવામાં થોડોક લેટ થઈ ગયું એટલે ટાઈમ કાંઈ મળ્યો નહોતો, એટલે આપણે અત્યારે થોડોક શૂટિંગ કર્યું. તો આજના વિડીયોમાં બસ એટલું જ. તો કાલે ફરીવાર મળશું એક નવા અને મસ્ત વિડીયો સાથે. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય. ફરીવાર મળશું કાલે નવા વિડીયો સાથે. ત્યાં સબસ્ક્રાઈબ કરી નાખજો યાર, સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક પણ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. તો મળશું કાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.